પાદરા તાલુકામાં અતિશય વરસાદ અને પૂરમાં થયેલા નુકસાનનું વળતરને લઈ પાદરા કોંગ્રેસે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. પાદરા તાલુકામાં 12 ઇંચ વરસાદમાં પાદરા નગર જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ હતી. અનેક વિસ્તારોમાં કમર સુધી પાણી ભરાયા હતા. જ્યારે વિશ્વામિત્રી અને ઢાઢર નદીમાં પૂર આવતા નદી કાંઠાના ગામડાઓના વિસ્તારો જળમગ્ન થયા હતા. ખેડૂતોના ઊભો પાક ધોવાઈ જવા પામ્યો હતો. ત્યારે પાદરા કોંગ્રેસ જિલ્લા પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયારની આગેવાનીમાં આજરોજ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું અને સરકારને પૂર અને વરસાદમાં થયેલા નુકસાનીનું યોગ્ય વળતરની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું. પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસ જિલ્લા પ્રમુખ જસપાલસિંહ પઢિયારે સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા.
વડોદરા શહેર જિલ્લા સહિત પાદરા તાલુકામાં 12 ઇંચ કરતાં વધુ વરસાદ થવા પામ્યો છે, જેના કારણે લોકોને અતિવૃષ્ટિનો સામનો કરવો પડ્યો એ પરિસ્થિતિનું નિર્માણ થયું. જે રીતે વિશ્વામિત્રીનું પાણી ઢાઢરમાં આવ્યું અને એના કારણે ઢાઢર કિનારો હોય કે પાદરા તાલુકાના અનેકો ગામો હોય, એમાં ખૂબ મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. ખાસ કરીને લોકોને સ્થળાંતર કરવાની પરિસ્થિતિનું નિર્માણ થયું અને એમના ઘરવખરી ખરાબ થઈ જવા પામી, પશુઓ પણ તણાઈ જવા પામ્યા. ખાસ કરીને પાક સદંતરપણે 100% પ્રણે પાક નિષ્ફળ જવા પામ્યો છે. આ તમામ બાબતોની સાથે સાથે અગાઉ જ્યારે કલેક્ટરશ્રી 2021માં જ્યારે પાદરા તાલુકાની મુલાકાતે હતા ઢાઢર કિનારાની, તે વખતે પણ અમે લોકોએ રજૂઆત કરી હતી કે અહીંયા માઇનોર બ્રિજ બનાવવામાં આવે તો કમસે કમ આવા સમયમાં ગામનો સંપર્ક વિહોણું ના બને ને અવર જવર ચાલુ રહે. તેવી જ રીતે નાવડી માટેની પણ રજૂઆતો કરી હતી કે આકસ્મિક એકદમ પાણી આવી જાય ત્યારે લોકો સ્થળાંતર કરવું હોય તો તાત્કાલિક ધોરણે જો એ લોકો પાસે નાવડી હોય તો સ્થળાંતર કરી શકે. સાથે જે કાચા પાકા મકાનો પડી ગયા છે, લોકોને વાહનોને નુકસાન થયું છે, વેપારીઓને જે નુકસાન થવા પામ્યું છે, પશુઓ જે તણાઈ જવા પામ્યા છે, આ તમામ બાબતોને લઈને પાદરા તાલુકા માટે આર્થિક પેકેજની જાહેરાત થાય. સાથે ખેડૂતોને સંપૂર્ણપણે જે નવો સુધારો ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં સુધારો કરીને જે આ કેશ ડોલ 100 રૂપિયા આપવાની વાત કરે છે, તદ્દન મજાક સમાન છે, એટલે એ કોઈ સંજોગોમાં ચલવી ના લેવાય. ઘર વખરીના 2500 આપવાની વાત કરે છે, એ પણ આજના મોંઘવારીના યુગમાં ચલાવી નહીં લેવાય. એક બાજુ ડબલ ને ત્રિબલ એન્જિનની વાતો કરવામાં આવે છે, પરંતુ જો શું સરકારને ખબર નથી કે મોંઘવારીનો દર આટલો વધી ગયો હોય તમે 100 રૂપિયા આપો એ કેવી રીતે ચલવી લેવામાં આવે? ઘર વખરીના નામે 2500 આપો તો આજના જમાનામાં 2500 ચાલે કેટલા? એટલે કમસે કમ 15થી 20 હજાર રૂપિયાની સહાય કરવામાં આવે એવી આજે અમે માગણી કરવામાં આવી છે.
અતિશય ભારે વરસાદથી અને જે પાણી ઢાઢર નદીમાં છોડવામાં આવ્યું છે એનાથી ખેડૂતોનું જે તમે કલ્પના ના કરી શકો એટલું નુકસાન થયું છે અને જગતના ની આવી દયનીય પરિસ્થિતિ ઊભી થઈ હોય ત્યારે એ ખેડૂતોએ જે વાવેતર કર્યું હોય એ વાવેતરના એને જે તે વળતર સરકારે તાત્કાલિક સર્વે કરી અને કહેવાતા જગતના તાતને બનતી બધી સહાય કરવી જોઈએ. તંત્ર વાતો કરે છે, સરકાર વાતો કરે કે અમે સંવેદનશીલ સરકાર છે અને અમારી બબ્બે ત્રણ એન્જિનોવાળી સરકાર છે. તો આ સંવેદનશીલ સરકારને, આટલા બધા એન્જિનોવાળી સરકાર એને દેખાતું નથી કે જગતનો તાત આજે કેટલી દયનીય સ્થિતિમાં છે? એટલે જગતના તાતને જેટલી થાય એટલી મદદ કરો. એ જગતનો ખેડૂત એ તાત છે તો આ જગત છે. એ વાત સાથે અમે આજે ખેડૂતોને જે કંઈ નુકસાન થયું છે એનું વળતર યોગ્ય સમય મળે એવી માંગણી મૂકી છે.